વિદ્યાર્થીઓ અને વાલીઓ, એડમિશન કમિટીની વેબસાઇટ પર એક અપડેટ આવી છે અને એમાં શું છે કે પિન પરચેસ કરવાનો સમય થોડો વધાર્યો છે, રજિસ્ટ્રેશનનો થોડો સમય વધાર્યો છે કે પિન જે છે આજે રાત સાંજે 6 વાગ્યા સુધી પરચેસ કરી શકો, રજિસ્ટ્રેશન રાત્રે 10 વાગ્યા સુધી કરી શકો. પણ હેલ્પ સેન્ટરનો સમય જે છે ડોક્યુમેન્ટ વેરિફિકેશનનો, ચકાસણીનો, એ 10થી 12 જ છે. આવતીકાલે શનિવાર છે, હાફ ડે હોય છે અને તે છતાં પણ જ્યારે એડમિશન કમિટીનો સમય આટલો જ હોય છે 10થી 12, તો આવતીકાલે 10થી 12નો સમય આપ્યો છે. પણ જેમણે ત્રીજા રાઉન્ડમાં કેન્સલ કરીને, એડમિશન કેન્સલ કરીને ત્રીજા રાઉન્ડમાં રજિસ્ટ્રેશન કરવું છે, એમણે તો આજે જ કેન્સલ કરવું પડશે. આજે જ કેન્સલ કરવું પડશે અને પિન એમને લઈ લેવી પડશે, રજિસ્ટ્રેશન કરી લેવું પડશે અને પછી તમે હેલ્પ સેન્ટરથી ભલે ડોક્યુમેન્ટ પાછળથી ત્યાં કેન્સલ કરીને લઈને તમે કાલે વેરિફિકેશન કરાવી શકો. જેમને હેલ્પ સેન્ટર જો એડમિશન કેન્સલ કરીને ત્રીજા રાઉન્ડમાં ભાગ લેવો હોય તો આજે જ કરી લો તો વધારે સારું, અથવા આજે પિન લઈને રજિસ્ટ્રેશન કરીને ડોક્યુમેન્ટ ત્યાંથી હેલ્પ સેન્ટરથી લઈને કરવું પડશે. બરાબર? રજિસ્ટ્રેશન ને બધું થશે પણ ડોક્યુમેન્ટ હેલ્પ સેન્ટરથી લેશો તો જ ત્યાં વેરિફિકેશન તમે કરાવી શકશો ત્યાં ને ત્યાં જ, અને મેરિટ લિસ્ટમાં નામ તમારો સમાવેશ થશે. અને જેમને આ રાઉન્ડમાં ભાગ નથી લેવો એમને પછી ચિંતા નહીં, પછી આરામથી પછી આયુર્વેદ હોમિયોપેથમાં લેવું હોય તો ત્યાં રજિસ્ટ્રેશન કરી શકે છે, એ ગમે ત્યારે પછી કેન્સલ કરી શકે. બરાબર? પણ જેમણે આ રાઉન્ડમાં ભાગ લેવો હોય એમણે આજે પિન લેવી પડે, રજિસ્ટ્રેશન કરવું પડે. જેમને ફોરફિટ થયા છે એમની વાત છે. હા, આ પિન પરચેઝને આના પહેલાંનો વિડીયોમાં તમને બતાવ્યું છે કે જેમના પૈસા ફોરફિટ થયા છે, બીજા રાઉન્ડમાં સીટ મળી હતી અને છોડી દીધી હતી, એમબીબીએસ બીડીએસ હોય કે આયુર્વેદ હોમિયોપેથ હોય, એમના માટે નવું રજિસ્ટ્રેશન છે, જૂના માટે નથી. બરાબર? આના પહેલાંનો વિડીયો જોઈ લેજો. હમણાં ફક્ત તમને આટલી જ માહિતી આપવાની છે કે ત્રીજા રાઉન્ડમાં ભાગ લેવો હોય, ફોરફિટ થયા હોય તો આજે તમારે પિન રજિસ્ટ્રેશન કરવું પડે અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન આવતીકાલે 11થી 12માં તમારે કરાવવું પડે. બીજી વાત, જે આયુર્વેદ હોમિયોપેથવાળા છે એમણે મારે કહેવું છે કે તમે હમણાં અહીંયા ચોઇસ નહીં કરો. જો તમારે આયુર્વેદ હોમિયોપેથમાં જ લેવાનું હોય ને તો હમણાં ચોઇસ નહીં કરો, તમે આયુર્વેદ હોમિયોપેથના ત્રીજા રાઉન્ડમાં જ ચોઇસ કરો. અહીંયા તમે ચોઇસ કરશો, ભૂલચૂક થઈ ગઈ, મેનેજમેન્ટ કોટા કે એવું કંઈ મુકાઈ ગયું ને પછી તમને સીટ મળે ને તમે કહો કે ભાઈ મારે નથી લેવું, તો તમારા 11,000 રૂપિયા ફોરફિટ થઈ જશે. પછી આયુર્વેદ હોમિયોપેથનું ત્રીજું રાઉન્ડ આવે ત્યારે ફરી તમારે રજિસ્ટ્રેશન કરવું પડશે.
અને જેમની પાસે, આ તો કોના માટે છે કે જેમનો બોર્ડર પર છે, એમબીબીએસની બોર્ડર પર છે, એમને એમબીબીએસ લેવું છે, જીક્યુ લેવું છે, એટલી ફીની વ્યવસ્થા છે એમની પાસે, 12-15 લાખ રૂપિયા સમજી લો વાર્ષિક. કેમ કે આ ફીસ તમારી 11-12 લાખની આસપાસ તો ફીસ થઈ જાય છે પારુલ જેવી કોલેજોની. પછી હોસ્ટેલનો ખર્ચો અને બીજી ડિપોઝિટના આને તેને બધું મળીને એ વાર્ષિક તમારા 15 લાખની આસપાસ જાય, 12 લાખ, 13 લાખ, 14 લાખ. પારુલ જેવામાં તમારા 15 લાખ જેવા બની શકે, એટલા પહોંચી બી જાય. એટલે કે ઇન્ક્વાયરી કરી લેજો ફરી પારુલમાં કેટલા પૈસા માંગે છે એ લોકો, હોસ્ટેલના કેટલા માંગે છે, બીજા બધા ખર્ચા, ડેવલપમેન્ટ ને સિક્યોરિટી ડિપોઝિટ ને બધું કેટલું માંગે છે એ તમે પૂછી લેજો. તો આમાં શું, ટ્યુશન ફીસ વગર પણ તમારી પાસે હોસ્ટેલના પૈસા હોવા જોઈએ, બીજા જે પણ ઉપલબ્ધ ખર્ચા થતા હોય કોલેજોમાં જે માંગતા હોય એ બધા તમારી પાસે હોવા જોઈએ. તમારે બજેટ જોઈ લેવાનું. તો એ જે બોર્ડર પર છે એમના માટે છે. પણ અને ડેન્ટલ પણ જેમને ગવર્મેન્ટ લેવું હોય તો એ ઠીક છે, ગવર્મેન્ટ માટે ટ્રાય કરી શકે. બાકી તમે મેનેજમેન્ટ કોટા લો ડેન્ટલના, એ પણ મોંઘા હોય છે. એમબીબીએસના મેનેજમેન્ટ કોટા પણ મોંઘા હોય છે. તમારે મેનેજમેન્ટ કોટાના પૈસા હોય ને લેવું હોય તો ચોઈસ કરો, પણ તમને અહીંયા એડમિશન મળે તો પેલું કેન્સલ તમે કરી શકો આયુર્વેદ હોમિયોપેથનું, ગઈકાલે કહ્યું છે મેં. અને તમારે આ એડમિશન છોડી દો તો પેલું કન્ફર્મ કરેલું કન્ફર્મ રહેશે, પણ આ તમારે 10-11 હજાર રૂપિયા તમારા જતા રહેશે, કેમ કે તમે કન્ફર્મ નહીં કરશો તો. હવે ત્યાં આયુર્વેદ હોમિયોપેથમાં કોઈને મળ્યું જ નથી ને એમનું એવું છે કે મારે આયુર્વેદ હોમિયોપેથ જ લેવું છે, પણ ડેન્ટલમાં બી ટ્રાય કરવી છે. ડેન્ટલમાં ટ્રાય કરવા માટે તમારી પાસે સમય છે, ચોથા રાઉન્ડમાં ટ્રાય કરજો. તમારો ઇન્ટરેસ્ટ જો આયુર્વેદ લેવું હોય કે હોમિયોપેથ લેવું હોય તો આયુર્વેદના ત્રીજા રાઉન્ડમાં તમે ટ્રાય કરો. આયુર્વેદના ત્રીજા રાઉન્ડમાં તમને નહીં મળે, એમ તો મળી જ જશે, 100% મળવાનું જ છે, કેમ કે છેલ્લામાં છેલ્લા સ્ટુડન્ટને પણ મળ્યું જ છે, બરાબર. હવે ચોઇસ ફિલ તમે ટૂંકી કરી હોય, ઓછી કરી હોય તે વસ્તુ જુદી છે, બાકી બધા સ્ટુડન્ટને મળે એવું છે. આયુર્વેદ હોમિયોપેથ તો સૌથી નીચા રેન્ક સુધી ગયું છે, એટલે ત્યાં તો મળવાની તમારી શક્યતા વધારે છે, કેમ કે ત્યાં ઘણી બધી કોલેજો છે. તો આયુર્વેદ તમારે લેવું હોય, હોમિયોપેથ લેવું હોય તો તમે ત્રીજા રાઉન્ડમાં આયુર્વેદ હોમિયોપેથમાં જ ટ્રાય કરો. હા, તમારી પસંદ ઓછી હોય, નહીં મળે એ વસ્તુ જુદી છે, બાકી તમને આયુર્વેદ કે હોમિયોપેથ કોઈને કોઈ કોલેજ ગુજરાતમાં તો મળી જ જાય. અને પછી તમને એવું હોય કે ભાઈ મને આ નહીં મળે, માની લો તમારે એવું હોય મનમાં કે ભાઈ ત્યાં નહીં મળ્યું તો પછી હું ડેન્ટલમાં ટ્રાય કરીશ, તો ડેન્ટલમાં ચોથા રાઉન્ડમાં ટ્રાય કરજો. અહીંયા તમારે જો આયુર્વેદ હોમિયોપેથ લેવાનો વિચાર વધારે હોય, પ્રેફરન્સ તમે આયુર્વેદ હોમિયોપેથને આપતા હોય, ડેન્ટલને પછી મૂકતા હોય, તો તમે આયુર્વેદ હોમિયોપેથના ત્રીજા રાઉન્ડમાં પાર્ટિસિપેટ કરો. હમણાં અહીંયા નહીં કરો, ત્યાં પાર્ટિસિપેટ કરો, ત્યાં તમને મળી જ જવાનું છે. અને માની લો કોઈ વખત કોઈને ત્યાં નહીં મળે, સંજોગ વસાત નહીં મળે, તો તમે ચોથા રાઉન્ડમાં ડેન્ટલમાં ફરી ટ્રાય કરી જ શકશો.
એટલે તમે આયુર્વેદ હોમિયોપેથની જ ટ્રાય કરો, એ ના મળે તો અહીંયા ટ્રાય કરો. સમજી ગયા? અહીંયા ખાલી 11,000 રૂપિયા ફોરફિટ કરવાનો કોઈ પ્રશ્ન નથી ને તમને મળશે. તમે એમ કહો મારે પ્રેફરન્સ તો આયુર્વેદ આપવું છે, તમે ડેન્ટલ લઈ લેશો, પછી આયુર્વેદના પાછા ત્રીજા રાઉન્ડમાં તમે ચોઇસ કરશો, આયુર્વેદ મળી જશે, પછી આ કેન્સલ કરશો, તો આ કેન્સલ થવાનું નથી. યાદ રાખજો, આ રાઉન્ડની સીટ કેન્સલ થવાની નથી. તમે ડેન્ટલનું કન્ફર્મ કરી લીધું ત્રીજા રાઉન્ડનું, પછી આયુર્વેદ હોમિયોપેથના ત્રીજા રાઉન્ડમાં તમે ચોઇસ ફિલ કરી ને તમને ત્યાં કોલેજ મળી ગઈ આયુર્વેદની કે હોમિયોપેથની, પછી તમે કહો કે મારે ડેન્ટલ કેન્સલ કરવું છે ને મારે આયુર્વેદ લેવું છે, હોમિયોપેથ લેવું છે, એ પોસિબલ નથી. આ ડેન્ટલની સીટ પછી કેન્સલ થવાની નથી ત્રીજા રાઉન્ડ પછી. એમબીબીએસ હોય કે ડેન્ટલ હોય, ત્રીજા રાઉન્ડ પછી આ સીટ કેન્સલ થવાની નથી. તમારે આયુર્વેદ પછી છોડી દેવું પડે, પછી આ જ રાખવું પડે, આ ડેન્ટલ જ રાખવું પડે. તમને પ્રેફરન્સ તમે આયુર્વેદ આપો ને લેવો ડેન્ટલ, તો આ છે ને આ બરાબર યોગ્ય વાત નથી. પ્રેફરન્સ આયુર્વેદને આપો તો આયુર્વેદના ત્રીજા રાઉન્ડમાં તમે ચોઇસ કરો, હોમિયોપેથના આપતા હોય તો હોમિયોપેથની ચોઇસ કરો, ના મળે તો ચોથા રાઉન્ડમાં તમે ફરી ડેન્ટલ લઈ શકો, પણ ડેન્ટલ ત્રીજામાં લઈ લીધું હોય ને તો તમે કેન્સલ કરી શકવાના નથી. આ જ તમારું છેલ્લું રાઉન્ડ થઈ જશે. ડેન્ટલમાં ચોઇસ કરી મળી ગયું એટલે આ લાસ્ટ રાઉન્ડ તમારું, હવે આયુર્વેદ હોમિયોપેથમાં ના જઈ શકો. તમે ડેન્ટલની ચોઇસ લેવા માટે જ કરવાના છો, ખાલી જોવા માટે તો કરવાના જ નથી, બરાબર? તો તમે જ્યારે લેવાના જ છો તો તમારે સીટ કન્ફર્મ કરશો જ, કેમ કે ત્રીજું રાઉન્ડ આવતે આના પછી આવશે ને, વાર લાગશે. તમે ડેન્ટલની સીટ કન્ફર્મ કરી લેશો, પછી તમે આયુર્વેદમાં માની લો પાર્ટિસિપેટ બી કરો અને તમને કોઈ સીટ મળી પણ જાય, પણ તમે આ એડમિશન કેન્સલ નથી કરી શકવાના. એડમિશન કમિટી તમારું ડેન્ટલનું એડમિશન કેન્સલ નથી કરવાની, એટલે તમારું આયુર્વેદ છૂટી જશે, હોમિયોપેથ છૂટી જશે. પછી આ ડેન્ટલમાં તમે બંધાયેલા રહેશો, પછી આમાં જ તમારે 5 વર્ષ કાઢવાના. સમજી ગયા? એટલે આયુર્વેદ હોમિયોપેથમાં પહેલે ટ્રાય કરો ત્રીજા રાઉન્ડમાં, પછી ચોથામાં અહીંયા આવજો. તમને આયુર્વેદ હોમિયોપેથમાં સીટ ના મળે તો પછી ચોથા રાઉન્ડમાં તમે આવી જજો, પણ હાલમાં તમે ત્યાં જ ટ્રાય કરો, બરાબર? ચેનલ સાથે જોડાયેલા રહો, વિડીયોને લાઇક કરો, શેર કરો, નોટિફિકેશન ઓન રાખો, સબસ્ક્રાઇબ કરી રાખો, બીજા સ્ટુડન્ટ્સ પેરેન્ટ્સ સુધી જરૂરથી પહોંચાડજો. Thank you so much for listening, liking, subscribing and sharing. અને ચોઇસ ફિલિંગ સમયે હું તમને જેટલી પણ સીટોની માહિતી છે એનો વિડીયો હું આપીશ, એમબીબીએસ અને બીડીએસ. Thank you again. બધાને જરૂરથી પહોંચાડજો, જેથી બધાને સમયસર માહિતી મળી રહે.